નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા એનર્જી શેર વિશે વાત કરવાના છે જેમાં 60%ની તેજી આવી શકે છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને ખરીદી કરવી કે નહીં આ શેરમાં એના વિશે પણ આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, વાત કરીએ આપણે શ્યામા મેટાલિક્સ એન્ડ એનર્જીના શેરમાં વર્તમાન સ્તરેથી લગભગ 60%ની કમાણી કરાવી શકે છે. વિદેશી બ્રોકરેજ ફર્મ યુબીએસે તેમના તાજા રિપોર્ટમાં અંદાજ લગાવ્યો છે. યુબીએસે શ્યામા મેટાલિક્સના શેરોને બાય રેટિંગની સાથે કવર કરવાનું શરૂ કર્યું છે. બ્રોકરેજનું માનવું છે કે આ કંપની હાઈ ગ્રોથ અને ટ્રાન્સફોર્મેશનના રસ્તા ઉપર છે, જેનાથી તેના શેર ઉપર 1200 રૂપિયા સુધી જઈ શકે છે. આ કંપનીમાં શેરોમાં બુધવારના બંધ ભાવથી લગભગ 58% તેજી આવવાનો અંદાજ છે. એટલે કે કંપની છે શ્યામા મેટાલિક એન્ડ એનર્જીની અને બ્રોકરેજ ફર્મ યુબીએસ આ શેરમાં બુલિશ છે, સાથે બાય રેટિંગ આપી છે. આ રિપોર્ટ બાદ શ્યામા મેટાલિકના શેરોમાં આજે 22 ઓગસ્ટના રોજ તગડી તેજી આવી છે. દિવસના કારોબારી દરમિયાન કંપનીના શેર 6.30% સુધી ઉછળી 811 રૂપિયા 30 પૈસાના ભાવ ઉપર પહોંચી ગયા હતા. એટલે કે બ્રોકરેજ હાઉસે રિપોર્ટ બહાર પાડી તેના પછી શેરમાં પણ ભારે તેજી જોવા મળી આપણને. યુબીએસે કહ્યું કે શ્યામા મેટાલિક્સના મેનેજમેન્ટે બિઝનેસને ડાયવર્સિફાઈ કરવા અને વેલ્યુ ચેનને ઉપર વધારવા માટે જે વ્યૂહરચના અપનાવી છે જેનો આગળ જઈને ફાયદો મળી શકે છે. આ ઉપરાંત બેકવર્ડ ઇન્ટિગ્રેશનથી કંપનીની કાર્યક્ષમતામાં પણ સુધારો થઈ શકે છે. યુબીએસે કહ્યું કે હાલમાં જ એલ્યુમિનિયમ અને સ્ટેનલેસ સ્ટીલના બિઝનેસમાં પણ કંપનીએ પગ મૂક્યો છે, જે તેની એક્ઝિક્યુશન ક્ષમતાને સ્પષ્ટ દેખાડી રહ્યું છે. આ ઉપરાંત નાણાકીય વર્ષ 2025 અને 26માં આગળ જે નવા પ્રોજેક્ટ શરૂ થશે તેનાથી કંપનીની અર્નિંગ ગ્રોથમાં વધારો થઈ શકે છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કંપની તેના નફા સાથે જોડાયેલા જોખમોને ડાયવર્સિફાઈ દ્વારા ઓછા કરી રહી છે. યુબીએસે જણાવ્યું કે શ્યામા મેટાલિક્સ એક કોમોડિટી પ્રોડક્ટવાળી કંપનીથી વેલ્યુ એડેડ પ્રોડક્ટવાળી કંપનીમાં બદલી રહી છે, જેમ કે સ્પંજ આયરનથી બેટરી ગ્રેડ એલ્યુમિનિયમ ફોઇલ સુધી. તેનાથી કંપનીના સારા માર્જિન, કોમોડિટીની કિંમતોમાં ઉતાર ચઢાવના જોખમોને દૂર કરવા અને સારા રિટર્નનો રેશિયો મેળવવાની આશા છે. યુબીએસે કહ્યું કે શ્યામા મેટાલિક્સનો 10,000 કરોડ રૂપિયાનો ફોકસ પ્લાન છે. નાણાકીય વર્ષ 2022થી 27 વચ્ચે પૂરો થશે, જેનાથી કંપનીની પ્રોફિટેબિલિટી અને ગ્રોથને મજબૂતી મળશે. આ નવા પ્રોજેક્ટ અને બેટરી ગ્રેડ એલ્યુમિનિયમ ફોઇલ જેવા વેલ્યુ એડેડ પ્રોડક્ટથી કંપનીની અર્નિંગ્સમાં ભારે ગ્રોથની આશા છે. બ્રોકરેજે કહ્યું કે અમે આશા કરીએ છીએ કે બધા જ નવા પ્રોજેક્ટ FY27 સુધી ચાલુ રહે, જેમાં FY25માં 2500 કરોડ રૂપિયા અને FY26-27માં બાકીના 4900 કરોડ રૂપિયાનું રોકાણ હશે. અમને આશા છે કે કેપેક્સ આગામી 3 વર્ષોમાં કંપનીનો એબિટા 39% અને પ્રી ટેક્સ લાભ 50%ના દરથી વધશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણી શ્યામા મેટાલિક્સના શેર વિશે, જેમાં brokerage house UBS buy rating સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આ શેર 1200 રૂપિયાની પાર જશે એવું પણ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.